નવરાત્રિના ચોથા દિવસે ભક્તો દ્વારા માં કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. આદિશક્તિના આ અવતારને હસ્તી દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમનું નામ ત્રણ અલગ અલગ શબ્દોથી બનેલું છે: કુ, ઉષ્મા અને અંડ. પહેલો શબ્દ છે કુ, જેનો અર્થ થાય છે થોડું. બીજો શબ્દ છે ઉષ્મા, જેનો અર્થ થાય છે હૂંફ અને ઊર્જા, અને ત્રીજો શબ્દ છે અંડ, જેનો અર્થ થાય છે ઈંડું. આ ત્રણ શબ્દોને જોડીને તેમના નામનો અર્થ મેળવી શકાય છે, જેનો અર્થ થાય છે બ્રહ્માંડ નામના આ નાના કોસ્મિક ઈંડાના સર્જક. એવું કહેવાય છે કે જ્યારે બ્રહ્માંડ અસ્તિત્વમાં નહોતું અને સર્વત્ર અંધકાર હતો, ત્યારે મા કુષ્માંડાએ પોતાના સ્મિતથી આ નાનું બ્રહ્માંડીય ઈંડું ઉત્પન્ન કર્યું હતું. ત્યારે આ અંધકારમય બ્રહ્માંડ પ્રકાશથી ભરાઈ ગયું હતું. એવું માનવામાં આવે છે કે આ માતા બ્રહ્માંડની બધી જ ઉર્જાને સ્ત્રોત છે. વધુમાં એવું પણ માનવામાં આવે છે કે આ માતાનો અવતાર સૂર્યના મૂળમાં રહે છે અને આમ બધા જીવોને ઊર્જા પૂરી પાડે છે. તે સૂર્યને દિશા પ્રદાન કરે છે એવું માનવામાં પણ આવે છે.